નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના સયાજીબાગ ખાતે 1 ફેબ્રુઆરી 2025ના રોજ રવાલ ગામે સ્થિત ITM વોકેશનલ યુનિવર્સિટી દ્વારા હેલ્થ એક્સપ્રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ એક્સપ્રેસનું આયોજન કરવાનો મુખ્ય હેતુ નાગરિકને હેલ્થ જાગૃતિને પ્રોત્સાહન આપવાનું હતું. સયાજીબાગમાં આવેલા મોર્નિંગ વોકર્સને blood pressure monitoring, blood sugar test, આંખની તપાસ અને આરોગ્ય સંબંધિત વિવિધ ચિંતાઓ માટે મૂળભૂત પરામર્શ જેવી સેવાઓ અને સાથે હેલ્ધી સ્નેક અને રિફ્રેશમેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ITM વોકેશનલ યુનિવર્સિટી દ્વારા હેલ્થ એક્સપ્રેસમાં આવેલા મોર્નિંગ વોકર્સનું મફત આરોગ્ય તપાસ, પરામર્શ, સ્વસ્થ અને પોષણ, તંદુરસ્તી, માનસિક સ્વાસ્થ્ય અને નિવારક સંભાળ પર માહિતીપ્રદ સત્રો યોજવામાં આવ્યા હતા, જેથી લોકોને સક્રિય આરોગ્ય સંભાળના મહત્વ વિશે શિક્ષિત કરી શકાય, જીવનશૈલી જાળવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ITM વોકેશનલ યુનિવર્સિટીના માર્કેટિંગ અને એડમિશન હેડ શ્રી કનૈયા અગ્રવાલ અને optometry department, medical lab technology department અને નર્સિંગ ડિપાર્ટમેન્ટના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ દાનિશ છે, દાનિશ ઘીવાલા. હું ITM વોકેશનલ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે અહીંયા ફરજ બજાવું છું. આપણી જે યુનિવર્સિટી છે, ITM વોકેશનલ યુનિવર્સિટી, જે આજવા નિમેટા રોડ, રવાલ ગામમાં આવેલી છે, એ યુનિવર્સિટીએ આજે 21st of ફેબ્રુઆરીના દિવસે આપણે હેલ્થ એક્સપ્રેસનું એક કેમ્પ રાખવામાં આવેલું છે, જે આપણે સયાજીબાગ માટે રાખ્યું છે. અને એમાં કેવું છે કે જે આપણા મોર્નિંગ વોકર્સ અહીંયા આવે છે, એમના માટે જુદા જુદા ચેકઅપ્સ આપણે આ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સના જે સ્ટુડન્ટ છે એ લોકો અહીંયા રાખેલું છે, જેમાં આપણે ઓપ્ટોમેટ્રીના છોકરાઓ સ્ટુડન્ટ્સ આવેલા છે, જેમાં મેડિકલ લેબ ટેકનોલોજીના સ્ટુડન્ટ્સ આવેલા છે, જેમાં નર્સિંગના સ્ટુડન્ટ્સ આવેલા છે, જેમાં હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના સ્ટુડન્ટ્સ આવેલા છે. અને આ ડિપાર્ટમેન્ટ વાઇઝ એમને આ ચેકઅપનું આયોજન કર્યું છે, જેમાં ઓપ્ટોમેટ્રીનો જે ડિપાર્ટમેન્ટ છે એ સ્ટુડન્ટ્સે અહીંયા આઈઝનું જે ચેકઅપ થાય છે એનું આખું ચેકઅપ અહીંયા રાખેલું છે. અને એવી જ રીતે આપણે જો એમએલટીનું વાત કરીએ, મેડિકલ લેબ ટેકનોલોજી, તો એમના જે સ્ટુડન્ટ્સ છે એમને આ અહીંયા આગળ જે ડાયાબિટીસ માટે, બ્લડ ગ્રુપ માટે જે ચેક કરીએ છીએ આપણે, એ અહીંયા આપણે ચેકઅપનું એક કેમ્પ રાખ્યું છે.